નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ભૈરવપરામાં આવેલ રામદેવજી મહારાજ મંદિરની અંદર બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું. lakhtar ભૈરવપરામાં આવેલ રામદેવપીર મહારાજના મંદિરે દર સુદ દર મહિનાની સુદ બીજના દીત ભોજન બટુક ભોજનનું આયોજન કરવામાં આવે છે. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામદેવપીર મહારાજના નોરતા નવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસો દરમિયાન રામદેવપીર મહારાજના ભક્તજનો દ્વારા જુદા જુદા કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે અને રામદેવપીર મહારાજની નેજા ચડાવવાનું પણ આયોજન કરવામાં આવે છે અને ભાવપૂર્વક ભક્તિપૂર્વક તેમના દ્વારા પોતાનાથી થાય તેટલી સેવા પણ કરવામાં આવે છે. ત્યારે lakhtarના ભૈરવપરા ભૈરવપરામાં આવેલ રામદેવપીર મહારાજ મંદિરની અંદર બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બટુક ભોજનની અંદર lakhtar સ્ટેટ હાઈવે ઉપર આવેલ પરિશ્રમ સ્કૂલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યાની અંદર બટુક ભોજન કરવા પધાર્યા હતા.